નમસ્કાર બાળકો, આજે આપણે વિજ્ઞાન વિષયના ધોરણ 6ના પ્રથમ પ્રકરણ આહારના ઘટકોનો સ્વાધ્યાય જોઈશું. એમાં પ્રશ્નો આપેલા છે, તેનો જવાબ આપણે મેળવીશું. પહેલો પ્રશ્ન છે, આપણા ખોરાકના મુખ્ય પોષક તત્વોના નામ લખો. તો એનો જવાબ આપેલો છે, તમારે આ રીતે ચોપડામાં લખવાનું છે. આપણા ખોરાકના મુખ્ય પોષક તત્વોના નામ નીચે મુજબ છે: કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન, ખનિજ ક્ષાર. આ પોષક દ્રવ્યો ઉપરાંત પાચક રેશા અને પાણી પણ આવશ્યકતા હોય છે, જે શરીરને ઉપયોગી છે. પ્રશ્ન 2, નીચે આપેલાના નામ લખો. પોષક દ્રવ્યો કે જે આપણા શરીરને મુખ્યત્વે ઉર્જા પ્રદાન કરે છે. તો આપણા શરીરને કાર્બોદિત અને ચરબી આપણને ઉર્જા પ્રદાન કરે છે અને તેમાંથી ચરબી વધારે ઉર્જા પ્રદાન કરે છે, જે આપણને ખબર છે. બીજો પ્રશ્ન છે, પોષક દ્રવ્યો જે આપણા શરીરની વૃદ્ધિ અને જાળવણી માટે જરૂરી છે. તો આપણા શરીરની વૃદ્ધિ અને જાળવણી માટે કોણ જરૂરી છે? તો કે પ્રોટીન. વિટામિન કે જે આપણે સારી દ્રષ્ટિ માટે જવાબદાર છે, તો એમાં જવાબ આવશે વિટામિન એ. પછી છે ખનિજ ક્ષારો કે જે હાડકાને સ્વસ્થ રાખવા માટે આવશ્યકતા છે, તો એ કેલ્શિયમ અને ફોસ્ફરસ. તો મિત્રો, આગળ વિડીયો શરૂ કરીએ તે પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો. મિત્રો, કોમેન્ટમાં તમારું નામ પણ તમે જણાવી શકો. પ્રશ્ન 3, બે એવા ખાદ્ય પદાર્થોના નામ લખો કે જેમાં નીચે આપેલ પોષક દ્રવ્ય પૂરતી માત્રામાં ઉપલબ્ધ હોય છે. તો ચરબી ઘી તેમજ તેલમાંથી મળે તથા માંસ તથા ઈંડામાંથી પણ મળે છે. સ્ટાર્ચ ચોખા, ઘઉંમાંથી મળે છે તથા મકાઈ અને બટાટામાંથી પણ મળે છે. પાચક રેસાઓ એટલે કે વૃક્ષાંશ આખા અનાજ, ફળો અને લીલા શાકભાજીમાંથી મળે છે. પ્રોટીન તો કે કઠોળ, માંસ તથા માછલી અને દૂધમાંથી મળે છે. પ્રશ્ન 4. મિત્રો, આપણે આગળ ખરા ખોટા તેમજ આગળનો સ્વાધ્યાય જોઈએ તે પહેલાં મેં તમને જણાવું કે હું અહીં સ્વાધ્યાયના વિડીયો બનાવું છું તેમજ ગણિત વિજ્ઞાનમાં પાઠને સમજાવું પણ છું. જો વિદ્યાર્થી મિત્રો તમને મારી સમજાવવાની શૈલી ગમતી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો. આપેલામાંથી સાચા વિધાન માટેની નિશાની કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ખરા ખોટા આપવામાં આવ્યા છે, તો આપણે જોઈએ. પહેલું છે, માત્ર ભાત, ચોખા એટલે કે રાઈસ ખાવાથી આપણે આપણા શરીરના પોષણની આવશ્યકતાઓ પૂરી કરી શકીએ છીએ. તો ના મિત્રો, આ એકદમ ખોટી વાત છે, કારણ કે આપણે માત્ર ભાત ખાઈને પોષણ મેળવી શકતા નથી, બરાબર છે? અન્ય ખોરાક ખાવાની પણ જરૂર પડે છે. ત્રુટિજન્ય રોગોનો અટકાવ સમતોલ આહાર ખાવાથી થઈ શકે છે. તો કે હા, આપણે સમતોલ આહાર ખાવાથી ત્રુટિજન્ય રોગોથી બચી શકીએ છીએ. શરીર માટે સમતોલ આહારમાં વિવિધતાસભર ખાદ્ય પદાર્થો હોવા જોઈએ. તો સમતોલ આહારમાં વિવિધ પ્રકારના ખાદ્ય પદાર્થો હોવા જોઈએ કે જેથી આપણને યોગ્ય પોષણ મળી રહે, બરાબર છે? પછી છે 4, શરીરને બધા જ પોષક દ્રવ્યો ઉપલબ્ધ કરાવવા માટે માત્ર માંસ જ પર્યાપ્ત છે. તો આ મિત્રો ખોટું છે.
તો અહીંયા ખોટાની નિશાની કરશો. આગળ પ્રશ્ન 5માં ખાલી જગ્યાઓ આપી છે, જે મેં બધી જ ખાલી જગ્યાઓ પૂર્ણ કરી છે. તો જો, સુક્તાન વિટામિન ડીની ઉણપથી થાય છે, વિટામિન B1ની ઉણપથી બેરીબેરી રોગ થાય છે, વિટામિન સીની ઉણપથી થતો રોગ સ્કર્વી નામે ઓળખાય છે અને 4, આપણા આહારમાં વિટામિન એના અભાવથી રતાંધળાપણું થાય છે, કારણ કે વિટામિન એ આપણા આંખને લગતો વિટામિન છે. બરાબર છે? તો આપણે સારું આંખે દેખવું હોય તો વિટામિન એ વાળા ખોરાક ખાવા જોઈએ. બરાબર છે? તો આપણો અહીંયા વિડીયો પૂરો થાય છે અને પહેલા પાઠનો સ્વાધ્યાય પણ પૂરો થાય છે. તો વિડીયો દેખવા માટે વિદ્યાર્થી તમારો ખૂબ ખૂબ આભાર. તમે કોમેન્ટ કરો, કોમેન્ટમાં આભાર લખો અથવા તમારું નામ જણાવો અથવા તો તમારા મિત્રોને શેર કરો, પછી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો. બરાબર છે? Thank you વિદ્યાર્થી મિત્રો.